અહીં આપેલ દ્રવ્ય કે દાન ઈશ્વરને અર્પણ કર્યા સમાંતર છે. ડો અંકિતા મુલાણી. સેવાનું સાચું સરનામું એટલે આશીર્વાદ માનવ મંદિર. આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતે જાણીતા લેખક, મોટિવેશનલ સ્પીકર ડો અંકિતાબેન મુલાણી પુત્રી રત્નો સાથે પધાર્યા. સુરત કામરેજના ધોરણ પારડી સ્થિત આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતે લેખક, મોટિવેશનલ સ્પીકર ડો અંકિતાબેન મુલાણી પધાર્યા. ડો અંકિતા મુલાણી પુત્રી રત્નો સાથે આશીર્વાદ માનવ મંદિરે પધારતા ટ્રસ્ટી ભરતભાઈ માગુકિયા સહિતના ટ્રસ્ટીઓ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરાયું. કલાકો સુધી અતિ ગંભીર મનોદિવ્યાંગ સાથે વિતાવી હતી આશીર્વાદ માનવ મંદિરની સેવા નિહાળી દરેક વિભાગોથી અવગત થતા દેશ દેશાવરથી અનેક ભાષા સંસ્કૃતિમાંથી આવતા અતિ ગંભીર મનોદિવ્યાંગોની સેવા સારવાર કરી માનવ સમાજમાં પુનઃ સ્થાપિત થવાની પ્રતીક્ષામાં જીવન વ્યતીત કરતા સાતસો જેટલા મહાપ્રભુજી, અનેક પ્રકારના અસાધ્ય રોગિષ્ટ, તામસ અને હિંસક વૃત્તિ ધરાવતા પચ્ચીસો જેટલા અતિ ગંભીર મનોદિવ્યાંગોને કુદરત સહજ જીવન તરફ દોરી પુનઃ પરિવાર મિલન કરાવી ચૂકેલ આશીર્વાદ માનવ મંદિરની પ્રવૃત્તિથી ગદગદિત થઈ સમગ્ર આશીર્વાદ માનવ મંદિર પરિવાર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ઉદારદિલ દાતા પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.